માછીમારને અહિંસાનો બોધ. એક દિવસ સવારે ઘનશ્યામ પોતાના બાળમિત્રો સાથે મીન સરોવરે નાહવા પધાર્યા. આ સરોવરમાં પુષ્કળ માછલા હતા, તેથી લોકો તેને મીન સરોવર કહેતા. ઘનશ્યામ મિત્રો સાથે અહીં આવ્યા. સરોવરની પાસે જ વડનું એક વૃક્ષ હતું. તેની નીચે સૌએ કપડાં કાઢ્યા. ઘનશ્યામ સરોવરને કાંઠે આવ્યા. તેમણે અહીં એક કાળા રંગના કદાવર માછીમારને માછલા પકડતો જોયો. સરોવરમાંથી માછલા કાઢી તે ટોપલામાં નાખતો હતો. બિચારા અસહાય જીવોની આ ક્રૂર માછીમાર હિંસા કરતો હતો, તેથી ઘનશ્યામનું અંતર ધ્રુજી ઉઠ્યું. તેમને લાગ્યું કે મનુષ્યના હૃદયમાંથી પાપ પુણ્યની ભાવના જ અલોપ થઈ ગઈ હતી. ઈશ્વરના અસ્તિત્વનો ઇનકાર કરતી તેમની આ ભાવના પાછળ કેવળ ભોગવૃત્તિ જ દેખાતી હતી. સાર અને અસાર, સત્ય અને અસત્ય, હિંસા અને અહિંસા, આ દ્વંદ્વોને છૂટા પાડનાર જ્ઞાનમય વિવેકનો તેમણે સર્વત્ર અભાવ જોયો. આ વિવેક મનુષ્યમાં જાગ્રત થાય, ઈશ્વરના અસ્તિત્વનો અંતરમાં ભાવ પ્રગટે, તે કામ તેમને કરવાનું હતું. આ વિચારના વમળમાં પડેલા ઘનશ્યામ એકાએક જાગ્યા. તેમને થયું કે આ જ્ઞાન પ્રવર્તતા તો હજુ સમય લાગશે, પણ આ માછલાનું શું? તેમણે તરત જ સંકલ્પ કર્યો. તેમના સંકલ્પમાં અમોઘ શક્તિ હતી. યોગીઓને પોતાના સંકલ્પની સિદ્ધિ માટે તેની પાછળ યોગનું બળ મૂકવું પડે છે. જ્યારે આ બાળ પ્રભુના સંકલ્પ માત્રથી બ્રહ્માંડોની ઉત્પત્તિ, સ્થિતિ અને લય થતા હતા. તેમના આ સંકલ્પે માછલા સજીવન થઈ માછીમારના ટોપલામાંથી કૂદીને પાણીમાં પડ્યા. માછલાઓને સજીવન થઈને પાણીમાં કૂદતા જોઈને માછીમારને આશ્ચર્ય થયું. માછલા ફરી પકડવા તે પાછો પાણીમાં કૂદી પડ્યો. ઘનશ્યામ કિનારે ઊભા ઊભા કરુણાસભર સ્મિત રેલાવી રહ્યા હતા. માછીમારને થયું, મારી મહેનતને પાણીમાં મેળવી દેનાર આ ઘનશ્યામ જ છે. એણે બહાર આવી ઘનશ્યામને મારવાનો વિચાર કર્યો. ત્યાં તો ઘનશ્યામે એને વિના કારણ નિર્દોષ જીવોની હિંસા કરવાના ફળરૂપે યમપુરી દેખાડી. માછીમારને ઘનશ્યામને બદલે વિકરાળ યમરાજ દેખાયા. યમદૂતો માછીમારને મારવા લાગ્યા. માછીમાર ત્રાહી ત્રાહી પોકારી ઉઠ્યો. એણે ઘનશ્યામ પ્રભુને પ્રાર્થના કરવા માંડી, પ્રભો, આમાંથી બચાવો, હવે ફરી કદી આવું અઘટિત કાર્ય નહીં કરું. ઘનશ્યામે સંકલ્પ કર્યો. માછીમાર ફરીથી ઘનશ્યામનું સૌમ્ય સ્વરૂપ નિહાળી રહ્યો. ઘનશ્યામે માછીમારને કહ્યું, ભાઈ, તને જીવવાનો અધિકાર છે તેમ આ જીવોને પણ છે.
માછીમારને આ ભાષા ન સમજાણી, પરંતુ ઘનશ્યામની આંખોમાંથી વરસતી કરુણાની પરખ તેના અંતરે કરી. તેણે ઘનશ્યામને બે હાથ જોડી દીધા. ઘનશ્યામની દરેક ક્રિયાથી જીવોનું એક જ સાથે નૈતિક અને આધ્યાત્મિક ઉત્થાન થતું હતું. તેઓ બાળક છે એવો ખ્યાલ છોડી તેમની આધ્યાત્મિક મહાનતા સમજવાથી જ તેમની સંકલ્પ શક્તિનો ખ્યાલ આવી શકે.